આજે મંગળવારની અંગારિકા ચોથ હોવાથી વહેલી સવારથી જ ગણેશ મંદિરોમાં વિઘ્ન હરતા ગણેશજીના દર્શન કરવા મોટી સંખ્યામાં ભક્તો ઉમટી પડ્યા હતા આજે અંગારિકા ચોથ છે અને આ ચોથ વર્ષમાં ફક્ત બે જ વખત આવતી હોય છે આ ચોથ મંગળવાર શ્રીજીના વારે જ આવતી હોવાથી ચોથની મહત્વતા વધી જાય છે ત્યારે આજે વહેલી સવારથી જ શહેરમાં આવેલા ગણેશ મંદિરોમાં ગણેશ ભક્તોની દર્શનાર્થે ભીડ જોવા મળી હતી પાણીગેટ બહાર આવેલા અષ્ટવિનાયક મંદિર ખાતે અંગારિકા ચોથ નિમિત્તે સવારથી જ ભક્તોએ પૂજા અર્ચના કરી વિઘ્ન હતા બધાનું દુઃખ દૂર કરે તેવી પ્રાર્થના સાથે પોતાની મનો ઈચ્છા ગણેશ સામે વ્યક્ત કરી હતી પાણીગેટ વિસ્તારમાં આવેલા મંદિરમાં ગણેશજીના દર્શન માત્રથી જ લોકોની માત્રથી જ લોકોની સમસ્યા દૂર થવા સાથે કામના પૂરી થતી હોય છે જેથી ભક્તોમાં મંદિર એક આસ્થાનું કેન્દ્ર બન્યું છે આજે સવારે ભગવાન ગણેશજીને ફુલહારનો શણગાર કરવામાં આવ્યો હતો આ મંદિરના સંચાલક સુદામા કહારે પણ લોકોની આસ્થા પૂર્ણ થાય તેવી ભગવાન ગણેશજીને પ્રાર્થના કરી હતી આજે અંગારિકા ચોથ છે વર્ષની એક આ ચોથ છે અને ગણપતિ બાપા બાપાએ સર્વ જાહેર જનતાના દુઃખો દૂર કરનાર છે વિગરનો આપત્તિઓ અનિષ્ટો દૂર કરનારા આ એક જ અને વર્ષમાં એક જ વખત ચોથ આવતી હોય છે અને સર્વપ્રથમ આ એક વખત આ વર્ષે છેલ્લા પચીસ વર્ષમાં એક વખત જોવા મળે છે આપણને બરાબર અને હું વર્ષોથી આ ગણપતિ મંદિર આવું છું અને એમની મનોકામનાથી આપણે ઘણી આપણી આસ્થાઓ અને દુર્ઘ આપણે પૂરું થાય છે એના માટે શ્રદ્ધાથી આપણે કામ કરીએ છીએ અને શ્રદ્ધા અને આશાથી દરેક ભાઈ ભક્તો અહીંયા આ મંદિરે એક આસ્થાનું પ્રતિક બની ગયું છે અને દરેક ભાઈ ભક્તો એ દર વર્ષે અહીંયા લાડુ શ્રીફળ અને ધરો ને બધું ફૂલ શું ધરાવતા હોય છે અને વર્ષમાં બે વખત અહીંયા ભંડારો પણ થતો હોય છે સમાચારોના સતત અપડેટ માટે ટીએનએન ન્યૂઝ ને યુટ્યુબ પર સબ્સ્ક્રાઇબ કરી બેલ આઇકોન પ્રેસ કરો અને અમારી સાથે જોડાયેલા રહો ફેસબુક ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર ઉપર